નમસ્કાર મિત્રો, Rudrax Foundation Vlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું અમરેલી જિલ્લાનું બાબરા તાલુકાનું ઘુઘરાળા ગામ કે જ્યાં જોગીદાસ બાપુ સંત આપણે બહારવટિયા થઈ ગયા, તેમના પિતાશ્રી હાદાબાપુ ખુમાણની વીરગતિ પામ્યા હતા. ઘુઘરાળા ગામ જ્યાં તેમનું સમાધિ મંદિર આવેલું છે, તો હું તમને એ બતાવીશ. ઘુઘરાળા જે બાબરાથી 18 કિલોમીટર છે અને અમરેલીથી 35 કિલોમીટર દૂર છે. તો આજે આપણે જે હાદાબાપુ ખુમાણ દરબારશ્રી તેની આપણે ખાંભીના દર્શન કરશું અને તે મંદિર કઈ રીતના ગામમાં આવેલું છે તે જોઈશું. જે આપણે જોગીદાસ ખુમાણ જે સંત બારવટિયા થઈ ગયા તેના પિતાશ્રીનું આ સમાધિ મંદિર છે. તો હવે આપણે લોકો ત્યાં જશું.
તો આપણે પહોંચી ગયા છીએ ઘુઘરાળા ગામ. ઘુઘરાળા ગામ જે છે તે અમરેલીથી આશરે 35 કિલોમીટરના અંતરે આવેલું છે અને આ જે ગામ છે અને આ ગામની અંદર આવેલું છે પરમ પૂજ્ય દરબાર શ્રી હાદાબાપુ ખુમાણનું આ સુંદર મજાનું મંદિર. મંદિર કહી શકીએ કે ખાંભી કહી શકીએ કે આ એ જ જગ્યા છે કે જ્યાં હાદાબાપુ ખુમાણ જે છે તે વીરગતિ પામ્યા હતા. તમે જોઈ શકો છો સુંદર મજાનું આ મંદિર છે. દરબાર શ્રી હાદાબાપુ ખુમાણ, જોગીદાસ બાપુ ખુમાણ કે જે સંત બહારવટિયા થઈ ગયા હતા અને એમના પિતાશ્રી એટલે કે હાદાબાપુ ખુમાણ. હાદાએ તો હદ કીધી ડારિયો સોરઠ દેશ, હાક સુણી નર કેસરી ધ્રુજે સૌના દેહ. કુંડલાના ખુમાણો ભાવનગર સામે બહારવટે ચડ્યા હતા અને કુંડલાના જાગીરના બદલે કોઈ પણ પ્રકારના સમાધાન માટે ખુમાણ તૈયાર નહોતા. અને જ્યારે બહારવટું તો તમને ખબર જ છે, જોગીદાસ ખુમાણ અને savarkundla અને ભાવનગર વચ્ચે કેટલા વર્ષો સુધી બહારવટું ચાલ્યું એ તો તમને ખ્યાલ જ હશે. તમે આ જોઈ શકો છો હાદાબાપુ ખુમાણનું આ સમાધિ સ્થળ છે જે અમરેલીથી 35 કિલોમીટરના અંતરે આવેલું છે. હાદાબાપુ ખુમાણ છે એને વખ્તસિંહજી ગોહિલ બાદ તેમના પુત્ર જોગીદાસ ખુમાણ અને વિજયસિંહજી ગોહિલ વચ્ચે ખાનદાની ભરી દુશ્મનાવટ હાલી હતી, જેના આપણે બધાને ખ્યાલ જ છે. આપણે જોગીદાસ બાપુ ખુમાણનું જે આંબરડી છે એ બધા એરિયા તમે જોયેલા જ છે કે ક્યાં સુધી સમાધાન જોગીદાસ ખુમાણના ઘણા બધા પ્રયત્નો કર્યા. હાદાબાપુ ખુમાણના પણ એ સમયમાં પણ ઘણા બધા પ્રયત્નો થયેલા હતા કે સમાધાન થાય, પણ સમાધાન થયું નહોતું. જ્યારે એક યુદ્ધમાં વૃદ્ધ હાદાબાપુ ખુમાણ ઘુઘરાળા ગામે વીરગતિ પ્રાપ્ત કરી હતી, ત્યારે મહારાજા વિજયસિંહ કુંડલા જઈને પોતાને તેમના મોટા દીકરા ગણાવીને કારજ કર્યું હતું. આ વાતને તમને ખ્યાલ જ હશે કે જ્યારે વૃદ્ધ હાદાબાપુ ખુમાણ એક યુદ્ધ લડ્યા હતા ને જે ઘુઘરાળા ગામમાં તે વીરગતિ પામ્યા હતા, ત્યારે મહારાજા વિજયસિંહજીની તમને ખ્યાલ હશે, વિજયસિંહજી કુંડલા જઈને પોતાને તેમના મોટા દીકરા ગણાવીને એમનું કારજ કર્યું અને જોગીદાસ ખુમાણ સાથે સમાધાનના પ્રયત્નો કર્યા, પણ ક્યારેય સમાધાન થઈ શક્યું નહીં. તમે જોઈ શકો છો અહીંયા એક બીજી પણ ખાંભી છે અને આ તમે જે ખાંભી જોઈ શકો છો તે જ છે હાદાબાપુ ખુમાણ, તાલુકો બાબરા અને આ ગામની વચ્ચે વચ્ચે આ જગ્યા આવેલી છે. સુંદર મજાની આ જગ્યા છે. ઘણા બધા પ્રયત્નો થયા અને તમને ખ્યાલ જ હશે કે ઘણા બધા યુદ્ધ લડ્યા હતા પહેલાંના સમયમાં બહારવટા જ્યારે ચાલતા હતા, અને એમાંના સંત બહારવટિયા એટલે કે જોગીદાસ ખુમાણના પિતાશ્રી હાદાબાપુ ખુમાણ, આ એની ખાંભી છે. અને આ સુંદર મજાની આ જગ્યા છે. આ જગ્યામાં બીજું તો તમને ખાસ બતાવવા જેવું કાંઈ નથી, પણ આ જગ્યા જે છે તે સંપૂર્ણ એક મંદિર ટાઈપ જ બનાવવામાં આવેલી છે. અને આ જે જગ્યા છે તે ઘુઘરાળા ગામની અંદર આવેલી છે. સરળતાથી મળી શકે એવી જગ્યા છે. અને આ મંદિરનું નામ છે પરમ પૂજ્ય દરબાર શ્રી હાદાબાપુ ખુમાણ. સારી એવી જગ્યા છે. જો તમે અહીંયા આવવા માંગતા હોય તો આરામથી આવી શકો છો. આ મંદિરનું પટાંગણ છે, તમે જોઈ શકો છો. ખૂબ સારી એવી જગ્યા વિકસાવવામાં આવેલી છે. પરમ પૂજ્ય દરબાર શ્રી હાદાબાપુ ખુમાણનું મંદિર તરીકે જગ્યા ઓળખાય છે. ગામમાં તમે આવો, ગમે તે લોકોને તમે પૂછશો કે હાદાબાપુ ખુમાણના મંદિરે જવું છે તો તમને તે પહોંચાડી દેશે. તમે હજી એકવાર અંદર મંદિર અંદર જઈને મંદિરના દર્શન કરો, તમને ખૂબ આનંદ થશે કે પહેલાંની જે શૂરતા, શૂરવીરતા, જોગીદાસ બાપુ ખુમાણને આપણે savarkundla એમ પણ એમનો દરબાર ગઢ છે, એમના દાદાનો તમે જોયેલો જ છે, આપણે એનો વીડિયો બનાવેલો છે, પણ આ જગ્યા વિશે તમને ખ્યાલ નહીં હોય. તમે જગ્યા જો, આનંદ થશે તમને. સારી એવી જગ્યા છે. એકવાર તો તમારે અહીંયા આવવું જોઈએ અને દર્શન કરવા જોઈએ હાદાબાપુ ખુમાણની આ સમાધિના. જોઈ શકો છો તમે. તો આ હતું ઘુઘરાળામાં આવેલું પરમ પૂજ્ય દરબાર શ્રી હાદાબાપુ ખુમાણનું સુંદર મજાનું મંદિર. આવા જ ઐતિહાસિક વિડીયો જોવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહી શકો છો. અને આવી જ જગ્યાઓ જો તમારી આજુબાજુમાં હોય તો તમે અમને મેસેજ કરીને કહી શકો છો કે આ જગ્યાનો વિડીયો બનાવો, અમે ત્યાં આવી અને આવો સુંદર મજાનો વિડીયો તમારા સુધી પહોંચાડીશું. અને તમે અમને વિવિધ અનેક પ્લેટફોર્મ પર પણ ફોલો અને સબસ્ક્રાઈબ કરી શકો છો, જેવા કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ, બધી જગ્યા પર અમે અવેલેબલ છીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.